પોરબંદર એસપી કચેરી નજીક શનિવારે રાત્રે બુટલેગરની તેર શખ્સોએ છરી અને પથ્થરો વડે હત્યા કરી હતી, જે મામલે અગાઉ કાલે અગિયાર આરોપી ઝડપાયા બાદ બાકી રહેતા શખ્સને પણ પોલીસે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તમામના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોરબંદરના હોળી ચકલામાં રહેતા બુટલેગર સાગર ઉર્ફે ડબલુ મુરજી મોતી વરસની શનિવારે રાત્રે પેરેડાઇઝ ફુવારા નજીક કુખ્યાત મહિલા બુટલેગર ગીતા વિનોદ જુંગીના પુત્ર ખુશાલ ઉપરાંત અનિલ ધનજીભાઈ વાંદરિયા, ચેતન ઉર્ફે ચેતુ ધનજી વાંદરિયા, યશ ઉર્ફે વાયપી અશોક પાંજરી, પ્રિન્સ ઉર્ફે ઢીકાઢીક મહેશભાઈ ચૌહાણ, રાહુલ ઉર્ફે લાલો મનસુખલાલ ચામડિયા, કેનિક ધીરજભાઈ શેરાજી, આકાશ ઉર્ફે બંધ મગજ મનસુખભાઈ ગોહેલ, હિરેન જુંગી, પવન ઉર્ફે પપ્પુ નરેશભાઈ પરમાર, આશીષ ઉર્ફે ટકો કુશ કિરીટભાઈ જુંગી અને કેવલ મસાણી દ્વારા સરા જાહેર હત્યા કરવામાં આવી હતી. જે મામલે નાસી છૂટેલા અગિયાર આરોપીઓને પોલીસે અલગ અલગ જગ્યાએથી ઝડપી લીધા હતા. જ્યારે એક આરોપી મારામારીમાં ઈજાગ્રસ્ત હોવાથી રાજકોટ પોલીસ પહેરા હેઠળ સારવાર લઈ રહ્યો છે. જ્યારે બાકી રહેતા નાગરવાડા વિસ્તારમાં રહેતા હિરેન વિજયભાઈ જુંગીને પણ મોડી રાત્રે એલસીબી ટીમે ઝડપી લીધો હતો. આથી પોલીસે તમામ બાર આરોપીને કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરવામાં આવતા કોર્ટે તમામ આરોપીઓના તારીખ ત્રેવીસ સુધી એટલે કે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન હત્યાનું કાવતરું કોણે અને ક્યારે ઘડ્યું હતું તથા હજુ આ હત્યામાં કોની કોની સંડોવણી છે તે અંગે વધુ વિગતો બહાર આવે તેવી શક્યતા છે. નિપુલ પોપટ, Porbandar Times.